તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, અમે બધા જવાના છીએ ગિરનાર ચડવા.
આફ્રિકાના.
તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. અત્યારે વહેલા ચડી જવી તો વધારે મજા આવે. આપણે યારે પાછળ હોત બધા જણા છે.
સારા લાગે.
દયા
હાય.
હજી આપણા આદિભાઈ અને હાર્દિકભાઈ બી પાછળ છે.
હજી આગળ તો કોટ લેવાના, આગળ કોટ લેવાના, વરસાદ આવે હતો.
તો આપણે અહીંયા આવી ગયા છીએ અત્યારે અંદર જવા માટે. પ્રવેશ દ્વાર ઉપર આ બધું પ્લાસ્ટિક કઢવે છે. તો તમે પણ આવતા હોય તો પ્લાસ્ટિક લીધા વગર આવજો, નકર તમને અંદર નહીં જવા મળે. તો ચાલો જઈએ. ચેક ફાઇનલી મિત્રો, આપણે ચડવાનો છે પહેલો દાદરો.
જય મહાદેવ.
તો ચાલો આપણે હવે ચડીએ. આપણે હારે બધા આવી ગયા છે. તો તો મિત્રો, આપણા જયેશભાઈને ચેકિંગ કરવા માટે ઊભા રાખ્યા છે. બેગ એની પાસે હતું એટલા માટે. પ્લાસ્ટિક કઢવે છે. હિરેનભાઈ ની બધા આવે જો. બાકી બધા અહીંયા ઊભા છે. તો ફાઇનલી મિત્રો, હવે બધા ભેગા થઈ ગયા છીએ અમે. જો આ આપણા ભાઈએ નવી યુટ્યુબ ચેનલ ખોલી છે, ભાઈને સપોર્ટ કરી દેજો. તો મિત્રો, કોમેન્ટ કરી દેજો તમે કોણ કોણ જુનાગઢનો ગિરનાર ડુંગરો ચડી ગયા છો અને કેટલા ચડવા આવવાના છો. તો અમારી ગેંગ તો બધી ચડે છે.
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો, આપણા રવિરાજભાઈ છે, એવડે વ્લોગનું શીખે છે, તો ભાઈને ફૂલ સપોર્ટ કરી દેજો. હજી ભાઈને હરખું બોલતા નથી ફાવતું એટલા માટે. કાંઈ વાંધો નહીં, શીખી જા નિરાતે બોલતા. ભાઈ, જેમ જેમ આગળ વધતા જવી છે ને એમ એમ આપણી ગળદી વધતી જાય છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. અને આપણા આદિભાઈને થોડુંક ચડવામાં તકલીફ પડે છે એટલે અમે થોડાક વાં છીએ, નકર તમે ત્યારના ત્રણસો ચારસો દાદરા ચડી ગયા હોત. અત્યારે લગભગ દોઢસો બસો દાદરા આપણે ચડી ગયા છીએ. તો ચાલો હજી આગળ જવી. ફાઇનલી મિત્રો, આપણા આદિભાઈની ચડી ગયા છે.
અહીંયા તો થોડાક દાદા સીડા ત્યાં ભાઈ પલ્લી ગયા જો.
જય ગિરનારી.
તો એ આગળ હાલશે તો શું થાય? આ ભાઈની પણ હાલત ખરાબ થવા મળી છે.
મેરા ફટાકડે થઈ ગયા કહી દે.
કાંઈ વાંધો નહીં, આપણે તો આખો જ ચડવાનો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો અત્યારે આપણે એક હોલ્ડ કર્યો, જો આ બધા બેઠા અને આપણને દફતર દઈ દીધું છે. આ ભાઈને થોડીક મજા બગડી ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, તો ચડી જા. બાકી આ તો
આપણે તો મોજ જ કરવાની છે, ઓનલી ફોર મોજ.
વાંધો નથી આવે અમને.
તો કે છે તમને ખાવું હોય તો આમાં છે.
આવી ગયો તમને તંત્ર આવે ને આપણે ખાલી હજાર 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 હજારમાં ચડી જાય છે, બાકી મોજ જ કરવાની છે આપણે, ઓનલી ફોર મોજ જ.
ખાવાની વાત નથી, તો એકલો મોકલી દો. પછી ઉપર ખોટો હેરાન થાય એ ન મજા આવે. પણ આપણે જતા એવું છે.
જો આપણે અહીં બધા બેઠા.
એ જે વાપરો એમાં ને એમાં રહે.
જય ગિરનારી. જય ગિરનારી. જય ગિરનારી.
મારો નથી ઉતારો ને?
જય ગિરનારી. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. બાકી રોપ વે ચાલુ થઈ જાય. જો તો આપણા આદિભાઈ બેઠા હતા અહીંયા.
ઉતાર લેવો. Bye guys.
અહીંયા હજાર પગથિયા ચડીને જઈએ, આખા ભાઈ પડી ગયા છે, વાંધો નહીં તો ચડી જા.
હજી દસ હજાર કરી આખા ભાઈ ભરી લીધા.
આ જો રોપ વે આવી ગઈ છે.
ઊભી રહી ગઈ, જોઈ લો.
લે મારામાં એક લઈ લો ફટાફટ.
બીજો સ્ટોપ કરી નાખ્યો છે આપણે, તો બધા બેઠા છે.
પછા
હમ ઉભા રહે કોને જોઈ લો ભાઈ, એક નંબર સીન આવે જો ભાઈ. ભાઈ ભાઈ બધા બેઠા છે. મિત્રો ફાઈનલી આપણે જે એકવીસો પગથિયા ચડી ગયા છીએ. ચાલો હજી આઝાદ એવી છે, બાકી બધા પાછળ છે, અમે તો આગળ છીએ, હું અને રવિરાજભાઈ. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. તો ફાઇનલી મિત્રો હજી આપણે આગળ આવી ગયા છીએ, બાકી બધા પાછળ છે.
ફૂલ બાકાજી કી
ફૂલ બાકાજી કે બોલાવવાની છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો.
હવે જે પાછળ છે એની વાટો આપણા ઘરે કાંઈ બેહવી. બાકી નજારો જોવો ખાલી મિત્રો, તમે
એક નંબર નજારો છે. બાકી આપણે આમ જો, આજ તો આમ જો મોજ જ કરવાની છે.
બતાતું જ નથી કાંઈ.
વિડીયો આખો જોઈ લીજો તમે તાર, તમને આમ જોઈજો. ઉડે તો આ, ઉડે તો આ, એ બધું વિડીયોમાં સારું લાગે મારો ભાઈ. અહીંયા હોત ખબર પડે કેટલી વ્યવહાર થાય. પેલા અમારી ફાટી
હા ભાઈ, જેમ જેમ ઉપર આવતા જઈને એમ તમે જોતા જાઓ ખાલી નજારો જોવો, બેસ્ટ નજારો થતો જાય છે, એક નંબર નજારો થતો જાય છે. ને હવે થોડુંક થોડુંક પગથિયામાં પાણી પણ આવવા માંડ્યું છે. હા હાલે. તો મિત્રો હવે હું તમને સીધો અંબાજી જઈને મળું, ત્યાં સુધી બ્લોગમાં જોડાઈ રહેજો. તો મિત્રો અત્યારે અમે ઊભા રહ્યા છીએ ફોટો પાડવા બધાય. જો
तो इधर फिर से आराम करने के लिए रुके थोड़ा।
આ ભાઈ તો વ્લોગ બનાવે છે. આ બાજુ આખો જુનાગઢનો નજારો બતાવે, આખો જુનાગઢ ક્લિયર બતાવે છે. અને મિત્રો એક વસ્તુ અમે નોટિસ કરી, જુનાગઢ ઉપર ચડતા તમે આ જોયું છે, આ સોનું છે કે કંઈક બીજું કોમેન્ટ કરી દેજો, મને તો નથી ખબર પડતી સોનું છે કે કાંઈ બીજું. જ્યાં સુધી દાદરા છે ને ત્યાં સુધી બધે જોવા મળે છે. આ બધા તો એમ કહે છે કે સોનું છે, પણ હું છે કોઈ કોમેન્ટ કરી દેજો એકવાર. મિત્રો અત્યારે ફાઇનલી અમે જુઓ જૈન બધા મંદિરો છે ને આવી ગયા છે. એટલે આપણે અંબાજી સામે ઠેઠ જવાનું છે ઉપર એવા બતાવીને ત્યાં.
લાગશે વાર પણ આવશે મજા. હલો હલો
આ ભાઈ તો બબ્બે ફોન લઈને
તારો બાબા ટાવર જ નથી આવતો.
ચીન ચીન ચપાટા નાખે છે.
હાલો હાલો હલો, પા ટાવર આવે તો મારો ભાઈ કરે ને આમ.
તો ચાલો જોતા રહેજો વ્લોગમાં.
એટલે જૂની સીડી ક્યાં છે?
જૂની જૂની આગળ, હજી આગળ આગળ.
આમ આમ હતી.
આપણે લગભગ વળતી ખેરે તો જૂની સીડીએથી જ જવાનું થશે. જોઈશું આપણે જવું છે, મેળ આવે ને તો જવું.
જટાશંકરે પણ જવાનું તો અમને જટાશંકર જવા દે ને તો અમે તમને જટાશંકર બતાવીશું. પણ તમે વિડીયો આખો જોઈજો તો તમને મજા આવશે. ફૂલ બાકાજીકી વાળો વિડીયો છે. ઓનલી ફોર મોજ હોય. ઉડે તો
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અંબાજી મંદિરે.
બે ફોનમાં પડી લઉં.
તો ફાઇનલી આપણે આવી જઈશું હવે થોડાક ફોટા વોટા પાડીને દર્શન કરીને પછી પાછા અહીંથી નીકળી જાવ આગળ. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે અંબાજી માતાના દર્શન કરવા જ આવી છે.
એ સસ્તા કર લે.
તો મિત્રો અંદર વિડીયો ઉતારવા ના પાડી હતી એટલા માટે કઈ ન બતાણું બતાવાયું.
પૂરું હાલો
અત્યારે આપણે બેઠા છીએ નાસ્તો કરવા.
થોડાક ઓલા
પાકી ગયા વધારે.
આવડા બધાને નાસ્તો એને ફરાળ કરવાનો છે, એના આટલું લેવા હતા કેળા, આપણે બિસ્કિટ લીધા હતા, આપણે ફરાળ કરવાનું છે. તો મિત્રો આપણે અંબાજીથી નીકળી ગયા હતા અને ગોરખ શિખરે પોગવા આવ્યા છીએ. તો હવે જાવી છીએ ધીમે ધીમે ઉપર.
તો મિત્રો, અહીંયા પણ ખૂબ જાજી ભીડ હતી. તો મિત્રો, હવે હું મળું તમને નેક્સ્ટ પાર્ટમાં. તો મિત્રો, ત્યાં સુધી જય શ્રી રામ.